હાલો બેનો, જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ દૂધમાંથી પનીર. એના માટે મેં 1 લીટર દૂધ છે અને 2 લીંબુનો રસ છે. આટલી વસ્તુ જોશે. પહેલાં આપણે એકદમ ગરમ કરી લઈએ દૂધ અને પછી ઠરશે પછી આપણે એમાંથી પનીર બનાવશું. દૂધ ચોખ્ખું છે અને ધીમો ગેસ રાખી અને ઉકળે ત્યાં સુધી રાખવાનું. ને આપણે પનીર ઘરે બનાવશું તો ચોખ્ખું અને સરસ બનશે. આપણે બજારમાંથી પનીર લઈએ એમાં વધારે ભેળસેળ હોય, એના કરતાં ઘરે. અને આજે ગામડેથી ભાઈને ઘરેથી દૂધ આવ્યું હતું તો એકદમ ફ્રેશ ને ચોખ્ખું દૂધ છે, તો એનું પનીર સરસ બનશે. તો આપણે ઘરે પનીર બનાવશું એકદમ ચોખ્ખું અને ફ્રેશ. આ રીતે એક ઉફાણું આવે ત્યાં સુધી ગરમ કરવાનું અને હવે હું ગેસ બંધ કરી અને 15થી 20 મિનિટ સતપ જેવું દૂધ થાય ત્યાં સુધી ઠરવા દઈશ. અને પછી એમાં હું લીંબુ નાખી ને પનીર બનાવીશ. હવે આપણે દૂધ દસક મિનિટ જેવું થઈ ગયું અને આપણે જોઈ શકીએ 9 સેકા જેવું ગરમ છે. તો હવે આપણે એમાં લીંબુનો રસ એડ કરતા જાશું એક એક ચમચી અને આ રીતે આપણે હલાવતા જાશું. આપણે હલાવશું એટલે લીંબુ મિક્સ થતું જશે અને સરસ મજાનું પનીર, દૂધ ફાટીને પનીર થઈ જશે. પછી આપણે એક વાસણમાં ગાળી લેશું. લીંબુના રસની જગ્યાએ આપણે વિનેગાર પણ એડ કરી શકીએ. વિનેગાર કરતાં લીંબુ સારું. અને આ રીતે આપણે બનાવશું પનીર. પનીર બજારમાં આપણે ઘણી જગ્યાએ ન્યૂઝમાં વાંચ્યું છે કે નકલી પનીર મળે છે, તો આપણે આજે ફ્રેશ પનીર બનાવશું. આ રીતે લીંબુનો રસ એડ કરતું જવાનું અને દૂધ હલાવતું જવાનું એટલે દૂધ ફાટી જાય. પછી આપણે એક વાસણમાં ગાળી લઈશું કપડામાં આ રીતે.
દૂધ ફાટી ગયું છે અને દૂધમાંથી પનીર અને પાણી છૂટું દેખાય છે, એ તમે જોઈ શકો છો. હવે આપણે એક તપેલીમાં ગાળી લેશું, કપડું રાખી અને આ રીતે આપણે ગાળી લેશું એટલે પનીર ઉપર રહી જાય અને પાણી નીચે નીકળી જાય. પછી આ રીતે આ બધું પાણી કાઢી લેવાનું આ તપેલીમાં. એ પાણી કાંઈ ઉપયોગમાં લેવાનું નથી. હવે આપણે આ પનીર છે એમાં લીંબુ નાખ્યું હતું. હવે આપણે એમાં ઠંડુ પાણી નાખશું એટલે પનીર સરસ ચોખ્ખું મજાનું સફેદ અને સ્મૂથ પનીર બનશે. હવે આપણે આ રીતે પાછું કપડું ભેગું કરી અને આમ કરીને પાણી બધું કાઢી નાખશું. આ રીતે પાણી આપણે નીચવી નાખ્યું, બધું પાણી કાઢી નાખ્યું અને આ રીતે બાંધી અને આ એક આપણે વજન માથે મૂકી અને આ રીતે રાખી મૂકશું 2થી 3 કલાક, એટલે પનીર ચોખ્ખું અને ફ્રેશ થઈ જશે. આ રીતે તમે Homemade paneer જરૂર ટ્રાય કરીને બનાવજો.
હવે પનીરને 3 કલાક આપણે બાંધીને રાખ્યું હતું, માથે વજન રાખ્યો હતો. હવે આપણે ખોલીને જોઈ લઈએ. પહેલાં આપણે ખોલીને જોઈ લઈએ, સરસ મજાનું સ્મૂથ અને સરસ બની ગયું છે. હવે આપણે એને પીસ પાડી લઈએ ને આ રીતે પનીર આપણે પંજાબી કોઈ પણ શાક બનાવીએ, paneerbhurji, paneer મટર, પછી કાજુ પનીર, તો પંજાબી શાકમાં આપણે આ રીતે પનીરનું ઘરે પનીર બનાવીને સારું રહે. આ રીતે તમે એકવાર જરૂર ટ્રાય કરીને બનાવજો. ચોખ્ખું અને ફ્રેશ પનીર ખાવું હોય તો આ રીતે તમે એકવાર જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે એક સરખા અને સરસ મજાના ટુકડા બની ગયા છે પનીરના. 1 લીટર દૂધમાંથી 150થી 200 ગ્રામ જેટલું પનીર બન્યું છે.